માંડવી બીચ પર જાહેરમાં છરી લઈ ફરતા શખ્સનો વીડિયો વાયરલ. ગઈકાલે માંડવી બીચ પર બની હતી ઘટના, જેમાં અંજારના અનિલ ગુલ મહમદ જત નામના શખ્સને હાજર પોલીસ કર્મીઓએ ઝડપી પાડ્યો હતો. જાહેરમાં હાથમાં છરી લઈને ફરતા શખ્સને જોઈ પ્રવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. માંડવી પોલીસે આરોપી સામે ગુનો નોંધ્યો હતો. Story report by Hitesh Joshi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.